નખત્રાણામાં સર્જાતી ટ્રાફિક સમસ્યા નિવારવા તેમજ અકસ્માતમાં માનવ મૃત્યુના કારણે સમસ્યારૂપ ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવા માટે સંકલન બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. જે અનુસંધાને દબાણો હટાવવા ચકાસણી કરવામાં આવી, હટી જવા માટે લોકોને સૂચિત કર્યા, લાઉડસ્પીકરથી જાહેરાત કરી, પોલીસ દ્વારા ફૂટમાર્ચ કરી લોકોને સૂચના આપી. મામલતદાર રાકેશ પટેલ નખત્રાણા નાઓની અધ્યક્ષતામાં ચીફ ઓફિસર ભાવિન કાંધાણી નખત્રાણા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ મકવાણા તથા નખત્રાણા પોલીસ સ્ટાફ તથા જીઆરડી સ્ટાફ દ્વારા નખત્રાણા ટાઉન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ, જેમાં નખત્રાણા મેઇન બજાર, વથાણ ચોક, બસ સ્ટેશન વિસ્તાર, વિરાણી રોડ વગેરે વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી લારી, પાન ગલ્લા, પાકા બાંધકામ જે ટ્રાફિકને સમસ્યારૂપ હોય તેઓને દબાણ દૂર કરવા તેમજ ટ્રાફિકને અડચણ ન થાય તે હેતુસર સમજ કરી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે. સોમવારથી ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવામાં આવશે એવી પ્રાંત દ્વારા સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને મામલતદાર, પોલીસ તેમજ નગરપાલિકા દ્વારા કામગીરી અંગે રીહર્સલ કરવામાં આવ્યું હતું. Story report by Pankaj Kabira, Nakhatrana.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.